હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે એક નવા વિડીયોમાં. મારું નામ છે મુકેશ ને મારા ચેનલનું નામ છે MD Gujarati vlogs. તો આજે જવાનું છે આપણે ગામમાં ખરીદી કરવા. તો જો અત્યારે વાગ્યા છે સાંજના 6:15 ને હવે જવાનું છે ગામમાં આપણે બધી ખરીદી કરવા, દૂધ ને બધું અટાણું કરવા જવાનું છે. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. આપણે મળીએ ડાયરેક્ટ ગામમાં. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. ગામમાં જવાનું, અત્યારે ગામમાં એક્ઝેક્ટ પૂગવા જ આવ્યા છીએ આપણે. બસ હવે થોડોક આવું છે ગામ. તો હાલો મળીએ ગામમાં જઈને. એક્ઝેક્ટ હવે આપણે જવાનું છે દુકાને ખરીદી કરવા. ગામમાં એન્ટર થઈ ગયા છીએ, જુઓ તમે. આ આપણી ડેરી છે દૂધની, જોઈ શકો છો. અહીંયા આપણે દૂધ લેવા આવી ડેરી ને અહીંયા બધું મળે છે, ઘી, દૂધ, છાશ, દહીં, ખોળું. તો હાલો દુકાને જઈએ આપણે. ગામમાં આવી ગયા છીએ ને દુકાને હેલા જઈએ છીએ. તો વિડીયોમાં બને રહેજો આપણે. તો આપણે દુકાને પૂગવામાં તૈયારી છે. હવે હિતુભાઈની દુકાને પૂગી ગયા છીએ ખરીદી કરવા. તો વિડીયોમાં બને રહેજો આગળ સુધી.
કેદી હોસ્ટેલમાં જવાનું?
તો આપણે આવી ગયા છીએ ખરીદી કરવા હિતુભાઈની દુકાને. જો સામાન તો તમે બધો
ગરાક બતાવો, ગરાક બતાવો.
ને જો આ ગ્રાહકી તમે જો અહીંયા.
આ બાજુ બતાવો, આ બાજુ.
તો હવે આપણે થોડી ખરીદી કરી લઈએ. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. થોડી ખરીદી કરી લઈએ, પછી દૂધ લેવા જવાનું છે. તો પહેલાં થોડી દુકાનેથી બધું લઈ લઈએ ને પછી મળીએ આગળ વિડીયોમાં. હવે આપણે ખરીદી કરી લીધી છે ને હવે જવાનું છે દૂધ લેવા ને પછી જવાનું છે વાડીએ. તો જુઓ તમે દુકાન, જો પતંગો લેવી હોય તો પતંગો આવી ગઈ છે હવે ખીહરની. ને જોઈ શકો છો દુકાનનો નજારો. ત્યાં ટીવી છે જોવા માટે ગ્રાહકોને. ને જો આ દુકાન, અહીંયા બધું મળે છે. તમારે કાંઈ પણ લેવું હોય તો જુઓ. ને પતંગો પણ છે, બબલા છે અને અંદર તો મેં તમને બધો નજારો બતાવ્યો જ છે. તો હવે મળી આગલા વિડીયોમાં. વિડીયો બન્યા રહેજો. મળીએ પછી. જવાનું છે દૂધ લેવાનું, પછી જવાનું છે વાડીએ. હવે ઘણું થઈ ગયું છે મોડું. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. તો હવે આપણે આવી ગયા છીએ ગામમાંથી બધું લઈને, અટાણું કરીને જમવાનું બની ગયું છે, બરાબર. તો હવે આપણે આશીએ હું જમવાનું બનાવ્યું છે એમ જોઈ લઈ ને થોડુંક જમી લઈ. તો આશુ કંઈક કહેતી હતી જમવાનું સારું બનાવવાનું છે, તો આપણે જોઈ શું બનાવ્યું જમવાનું એમ. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો અને જોઈએ આપણે શું બનાવ્યું છે એમ. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો.
તો જો અહીંયા રોટલી બને છે મસ્ત મસ્ત ગરમ ગરમ, ને અહીંયા રોટલી બની ગઈ છે. ને જો આ જમવાનું બની ગયું છે, ભૂંગળા અને બટેટા બનાવ્યા છે આજ, ભૂંગળા બટેટા બનાવ્યા છે ને એમાં નાખવાનું છે. જો આ બટેટા છે ને એની અંદર આ નાખવાનું છે. જુઓ તમે જોઈ શકો છો આ શું છે આ, તમને ખબર હોય તો કમેન્ટ કરજો. આ બટેટા ભેગી નાખવાની છે. તો તમને કેવા લાગે અમારા વિડીયો એ કહેજો. તો તમને કેવા લાગે અમારા વિડીયો એ અમને કહેજો. ને યાર અમારી ચેનલમાં નવા હોય M.D.Gujarati Vlogsમાં તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ને વિડીયો ગમતા હોય તો યાર શેર કરજો, લાઈક કરજો ને થોડી ઘણી કમેન્ટ પણ કરજો યાર, કેવા કેવા લાગે અમારા વિડીયો એમ. તો આ વિડીયો અહીંયા સુધી જ હતી ને મળીએ હવે કાલે નવા વિડીયોમાં. જય માતાજી, જય મા મંગલ. તો મળીએ હવે કાલે નવા વિડીયોમાં.